Good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરજોડી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલિયા, બિલકુલ મોજમાં રહેવાનું. વાગ્યા છે અત્યારમાં કંઈક છ અને બાર હજુ અંધારાનું રાજ છે. તો બસ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, કપડાને બધું બદલાવી લીધું છે. સિયા દીકરો અને એમના મમ્મી બે હવે નાહવાનું બાકી છે અને એમને તૈયાર થવાનું બાકી છે અને બાકીનો આપણો સામાન અહીંયા થઈ ગયો છે રેડી, કારણ કે આજના દિવસથી શરૂ થાય છે મહાયજ્ઞ સરકડિયાના આંગણે. તો આજે પ્રથમ દિવસ છે યજ્ઞનો, તો આપણે ત્યાં વહેલાસર પહોંચવાનું છે. પણ જોઈએ છે હજી બેનબાનું અમારું કંઈ ઠેકાણું નથી. અત્યારે અત્યારમાં રડવાનું યાદ આવી ગયું, કારણ કે અમારી હારવાર પાંચ વાગ્યામાં જાગી ગઈ ને અત્યારે વાગ્યા છે છ, એટલે એક કલાક રમી લીધું. હવે પાછું અમને સૂવું છે. જો સુવડાવીએ અત્યારે તો પછી પાછી જાગે ક્યારે અને ક્યારે નીકળીએ ને એવું બધું થયું છે તકલીફ અમારે. એટલે હવે અમને ફોલાવીને રાખીએ છીએ. અમને મમ્મીને કીધું તું ફટાફટથી તૈયાર થઈ જા અને ફટાફટથી આપણે છે ને ગાડીમાં બેસી જાય, પછી ભલે ગાડીમાં સૂઈ જાય. ત્યાં પહોંચશું ત્યાં ઓલમોસ્ટ એક કલાક જેવી ઊંઘ સુસે હુએ ત્યારે એ પછી થઈ જશે. સુસે સુસે થોડું થોડું થઈ ગયું, સુસે સુસે, પણ કંઈ નહીં. ચલો તો અહીંયા આપણો ચા તો મૂક્યો છે, ચા ગરમ થઈ જાય એટલે આપણે પી લઈએ. ગેસ તો ચાલુ છે ને? હા ચાલુ છે, તો વાંધો નહીં. અને પછી આપણે સીધો સામાન લોડ કરી દઈએ ગાડીની અંદર અને પછી જોઈએ છે રસ્તામાં ક્યાંય મળવાનું થાય છે કે પછી સીધું સરકડીએ પહોંચીને જ, કારણ કે ગઈકાલે જે કંઈ પણ તૈયારી કરી હતી એ તૈયારી પૂરી થઈ ગઈ હતી. અને ઓલા જે પિત્તળના બેડા આવ્યા હતા એમના ઉપર માતાજીના મુખોટા રાખી દીધા હશે અને એમને ઓલરેડી સાડી પણ પહેરાવાઈ ગઈ હશે. પિત્તળના બેડાઓને સાડી પહેરાવીને અને માતાજીનું સ્વરૂપ આપવામાં આવેલું છે. એ રીતનું કંઈક છે. આપણો પ્લાનિંગ હતો કે તમારા લોકો સાથે આપણે એ વસ્તુ શેર કરીએ, પણ પોસિબલ નહોતું, આપણે વહેલું નીકળવું હતું એટલા માટે. તો આજે ડાયરેક્ટ તમને લોકોને એ સાડી કેવી રીતે પહેરાવી છે, શક્ય હશે તો આપણે જેમને પહેરાવી છે એમને જ પૂછશું, નહીંતર પછી તમે ડાયરેક્ટ એવી રીતના દર્શન કરી લેજો. ચલો તો હું હવે ચા પાણી પી લઉં, ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઇક ન કરી તો લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. અને જો આ વિડીયો તમે ફેસબુક ઉપર જોતા હોય તો ફેસબુકના પેજને ફોલો પણ કરી દો અમારા નવા નવા બ્લોગ જોવા માટે. ચલો ત્યારે આપણે પહોંચી આવ્યા છીએ સરકડિયા અને મસ્ત મજાનો ગઈકાલની જેમ જ મેઘરાજાનો જે વ્યૂ છે એ જોરદાર છે. અહીંયા ઠંડક એકદમ પ્રસરી ગઈ છે. રાત્રે સારો એવો વરસાદ પણ પડી ગયો છે. જુનાગઢ પણ સારો હતો ને અહીંયા પણ સારો હતો. તો હવે બસ આજના દિવસથી વરસાદ વિઘ્ન ના બને એવી પ્રાર્થના સાથે આપણે છે ને મંદિરમાં એન્ટ્રી લઈએ. ચલો પેલા ફટાફટથી તમને લોકોને હનુમાનજી મહારાજના બધાને દર્શન કરાવી દે, કારણ કે આજે હવે આપણે પરમાનન્ટલી ફિક્સ થઈ ગયા છીએ આ યજ્ઞમાં બેસવા માટે. તો પછી જોઈએ છે ક્યારે આમ ટાઈમ મળે છે, ટાઈમ આપણે તમારા લોકો સાથે મુલાકાત કરવાનો. જય મનોકામના સિદ્ધ સરકડિયા હનુમાનજી મહારાજ કી જય. જય માતાજી, જય નવદુર્ગા માં. બેન બાજુ અમારે અહીંયા આરામથી ગાડીમાં હોય ને તો જ મમ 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 મમ, કેમ
પછી કઈ યાદ ન
હમ અહીંયા બધી ભૂલાઈ જાય.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને સીતારામ. કેમ છો બધા, મજામાં ને? આવો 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 બધા આવો.
એને બાન બોલાવે, કઈ ગયા ને બા?
એ રહ્યા માંડ અહીંયા આવીને દર્શન થયા બાના એને.
બા અહીંયા રોકાણા હતા ને. હમ બસ તો માતાજીને જે સાડીઓને બધું પહેરાવવાનું હતું એ હરિરામ બાપુ એવું કહે કે રાતના બે વાગ્યા સુધી મેં મહેનત કરી છે અને સાડીને એ બધું પહેરાવી દીધું છે. આપણે જે પિત્તળના બેડા છે ને એ તો કંઈક આ રીતના માતાજીનું સ્થાપન અહીંયા થશે અને એમને જે આ પિત્તળના બેડા છે ને એની ઉપર મુખોટા રાખ્યા છે માતાજીને, પછી સાડી પહેરાવવામાં આવેલી છે. હજુ તો આમાં બધું બાકી છે કામકાજ ઘણું, પણ હવે ધીમે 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 બધું જેમ જેમ દિવસ આગળ વધતું જશે એમ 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 બધું કામ થતું જશે. અને બાકી ગિરનારી મહારાજ જો વાદળો સાથે વાતો કરે છે, કાંઈ ઘટે નહીં, જોરદાર મોજે મોજ ને રોજે રોજ વાલા. હાલો હવે પેલા આપણે ચા પાણી બધું પી લઈ અને પછી પાછા આપણે ઓરિજિનલ વેશમાં આવી જાય. કુર્તો ને એ તો પહેરી જ લીધું છે, નીચે ખાલી હવે ધોતી પહેરવાની બાકી છે. એટલે આપણે જે અહીંયા કળશ પૂજન ને જે કંઈ પણ કરવાનું છે એ બધું કામ ચાલુ કરી દઈએ. એટલે કે બસ આવીને સીધા ચા પાણી ડિપાર્ટમેન્ટમાં જ આવી ગયા કે શું છે આ બધું? હે
હમણાં બે એ પેલા આપણે હાથે ચા બનાવીને પી લઈને તો કઈક ઉગે ચાનો કોટો ચડી જાય તો બહુ લાગે. તો ભલે ચાલીસ દિવસના એકટાણા કર્યા છે ને આપણે હવે પાંચ દિવસના ઉપવાસ કરવાના છે, એટલે કે હા, નકોરડા.
નકોરડા, નકોરડા કહેવાય ને?
ખાલી નકોરડા તો ન કહેવાય, નકોરડામાં પાણી કે કઈ ના આવે, પણ આપણે ફળ ફ્રૂટ ને છાશ દૂધ બસ, એનાથી વધારે કઈ નમક પણ મીઠાઈ મીઠાઈ શિયાળને બધું નહીં તો પણ નહીં.
હમ એવું છે ને. મીઠાઈ દૂધની જ બનાવેલી હોય ને, એવું છે.
અને તમે શું આવ્યા છો અનુરાગ?
कौन ये अनुराग भैया है जो हमारी पूजा में शामिल हो गए और हमें गाइडेंस देते रहेंगे, ऐसा नहीं ऐसा करो, ऐसा नहीं
અનુરાગ
हम देते रहेंगे आपको गाइडेंस।
ऐसा। हाँ, अब तो जाने के दिन नजदीक आ रहे हैं, तो आपको कैसा फील हो रहा है?
आप हमको रोने का मन हो रहा है मगर रो रहे रो नहीं रहे हैं। रोने का मन तो कर रहा है,
तो शायद इंद्रदेव इस इसीलिए ही प्रसन्न हो गए हैं।
मेरी जगह पे वो रो रहे हैं, समझ रहे हो आप?
हाँ, समझ रहे हैं, समझ रहे हैं।
क्या बताएं, आंसू भी नहीं निकल रहे हैं, इतने सूख गए हैं आप सब रो रो कर।
कुछ ज्यादा नहीं हो रहा है आप दोनों का?
<laughs> हैं? कुछ ज्यादा नहीं हो गया आपका?
दोनों का, आपका भी उसके साथ, उसके साथ आपका भी
कहाँ? हम्म
नहीं ज्यादा नहीं होता, वो थोड़ा बहुत हो जाता है ओवर।
ओ
इमोशनल हो जाते हैं।
इमोशनल ना करो दीदी, अब थोड़ा रोना पड़ जाएगा फिर।
तो चलो जाओ यहाँ से।
चाय बन गई, चाय पी के
चाय पीना इसीलिए आ गए थे,
ઓકે.
उसको पता चल गया कि
समझो बात को थोड़ा।
હા, આપણે તો તૈયાર થઈને બેસી ગયા છીએ.
अब दीदी चाय
હવે બાકીના યજમાનો જ્યારે આવવું હોય ત્યારે આવે, બરોબર ને આચાર્યજી?
हाँ बराबर।
સહી હે.
यजमान लेट है अपने, उनको समय से आना चाहिए, समय का ध्यान रखना चाहिए।
हाँ, અભી પાંચ દિન તો બહુત બઢિયા છે. અને તારે શું કરવાનું હજી
માથે નથી રહેતું
નથી રહેતું?
નહીં,
ઊભી એક જણાને રાખી દઉં અહીંયા માથે બેહાડીને. હે
એ પણ હાલે.
હરિરામ બાપુ, આપણે આગળ ઓલી વાત થઈ તે એવું કઈ કર્યું નહીં તમે?
નવરાય નથી, ટાઈમ હોય એટલું જ બોલો.
હા, ફ્રી થઈ જવા દો. હાલો હરિરામ બાપુને. સારું હાલો, તો બાકીના યજમાન ક્યારે આવે છે જોઈએ છે. ત્યાં આપણે શરૂઆતમાં જે પૂજા કરવાની છે પૂજા બધી આપણે સ્ટાર્ટ કરાવી દઈએ.
એક ગાડી આવી ગઈ.
ये देखिए
હે?
એક ગાડી આવી ગઈ એટલે યજમાન આવી ગઈ.
ઓકે.
કટોરી લઈ લો.
ये अपने सामने रखिए।
તો
શ્રૃંગારનો સામાન
તો વ્યવસ્થિત પહેરાવી જાય તેમ કઈ નહીં, અત્યારે પહેરાવી દ્યો.
ચાંદલા જોઈએ વચ્ચે લગાવવા મોટા.
હે બિંદી ચાહીએ? બિંદી નહીં? ઓકે, કોઈ બાત નહીં. તૈયારીઓ પૂરી રીતે કરવામાં આવે છે ને અહીંયા પરસેવે રેપ ઝેપ.
દોડા દોડી થઈ પડે છે.
આ બધા જોતા છે આ શું કરે છે.
ઈ કે બધા ગુજરાતી છે, કંઈક ના કંઈક ગપ્પા મારે છે.
સમજાય છે ગુજરાતી? नहीं समझ में आती गुजराती? हमारा यूट्यूब चैनल है ब्लॉगिंग का, तो उसके लिए शूट कर रहे हैं।
એ શું બેઠી માં પગ ઉપર પગ ચડાવે, હે મારી માં બોલતી નથી,
હે?
માઇકની વ્યવસ્થા કરાવો.
નથી કેમ રિસાઈ?
જય બ્રહ્મ ભગવાન.
પંડિત બહાર ગયો.
ઓમ સ્થાન દેવતાભ્યો નમઃ. ઓમ વાસ્તુદેવતાભ્યો નમઃ. ઓમ સર્વેભ્યો દેવેભ્યો નમઃ. ઓમ સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ. ઓમ સિદ્ધિ બુદ્ધિ સહિતાય શ્રીમન્મહાગણાધિપતયે. માત્રેણ જન્મ સંસાર બંધના વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભવિષ્ણવે. ભાગીરથે ગોદાવરી ક્ષિપ્રા યમુના સરસ્વતી નર્મદા તાપ્તી ચંદ્રભાગા કાવેરી પયોષ્ણોક્ત શાસ્ત્રોક્ત વેદોક્ત પુણ્યફલ પ્રાપ્તિ કામઃ દૈહિક દૈવિક ભૌતિક ત્રિવિધ તાપ પાપ શાપ દોષ પૂર્વકમ મમ જીવને કાર્યે વ્યાપારે ગૃહે કુટુંબે ઉત્પન્ન જલમ સમર્પયામિ. સર્વોપચારાર્થે ગંધાક્ષ પુષ્પાણિ પ્રતિવાહ્યાય હેતિં પરિપાદમાનઃ હસ્તગ્નોપાદસુતઃ ધૂપમ ધૂપદીપે જલયि દર્શયામિ. ધૂપદીપાન્તે आचमनीयं जलं समर्पयामि। चावल में फंसा दीजिए, इसे नीचे रख दीजिए, थाली में जल घुमा के बाहर छोड़िए। हाँ, बाहर छोड़ दीजिए।
सामने वाले को चलने दो।
ॐ अग्निदूतं पुरोरथैहव्यवाहमुपब्रवीत् देवाः आशातयानि ॐ शमस्त्वात्तरितवो वर्धयन्तु सम्पद्याः तदिव्येन दीदिः रोचने मान्याषण्डा तेहनाकं महिमानः सचन्द्रचन्द्रपूर्वे साध्याः सन्ति देवाः अद्भ्यः संहृतः पृथिव्यैरसास्य विश्वश्रमणः समवतरामेतस्य दस्या घृतगधूममेदिदं तस्य देव त्वमागानो देवानां पुरोहितः पूर्वोजो देवेभ्यो जातो नमो रुचाय ब्रह्मये रुचं ब्रह्मञ्जनयन्तो देवा अग्रे तदब्रुवन्नास्तैवं ब्राह्मणो विद्या तस्य देवा सन्ति श्रीश्च ते लक्ष्मीश्च।
અહીંયા મોસમે પાછો મિજાજ બદલો છે ભાઈ. આમ તો જો વરસાદ ચાલુ થઈ ગયો છે અને હજી અગ્નિ દેવતાને પ્રજ્વલિત કરવાનું કામ ચાલુ જ છે. ને અહીંયાથી હવે લોકેશન કંઈક આવું લાગે છે. પાછળનો ગેટ ખોલી નાખવામાં આવ્યો છે. અમારા હરિરામ બાપુની કુટિયા છે અહીંયા. એ અહીંયાથી બધા લોકોને કહેતા જ હશે કે લાઈન મારો, લાઈન માર્યો.
દર્શન કરતા જાઓ, દર્શન કરતા જાઓ.
હા, પરિક્રમાની પ્રેક્ટિસ કરતા જાજો. હું કહું, ફૂલ તૈયારી.
ફૂલ ફૂલ તૈયારી. આવો વાલા આવો, દર્શન કરતા જાઓ, પ્રસાદી લેતા જાઓ. સીતારામ.
મંગલાય તનોહરિ મંગલમ ભગવાન શંભો મંગલમ વૃષભધ્વજ મંગલમ પાર્વતીનાથ મંગલાય તનોહરિ.
બોલો અગ્નિ દેવતાની જય.
શૈવ સર્વેશ્વરેશ્વરી સ્વાહા. રાજોવાચ સ્વાહા. ભગવન કાહિષા દેવી મહામાયેતિ યામ ભવાન સ્વાહા. પૂર્વીતિ કથમુતવન્ના સા કર્મ્યાશ્ચ કિં દુજા યત્પ્રભાવાચ સા દેવી યત્સ્વરૂપા યદુદ્ભવા સ્વાહા. તત્તરે યો વનિદ્રાં યદા વિષ્ણુ જગત્યે કારણવીક્રિયતે સ્વાહા. આશ્ચર્યશેષં ભજત બલવાન તે ભગવાન પ્રભુ તદા તામસુરૌ ઘોરો વિખ્યાતો મધુકૈટભૌ સ્વાહા. વિષ્ણુકર્ણમલોદ્ભૂતૌ હંતુ બ્રાહ્મણમુદ્યતૌ શાનાભિગમને વિષ્ણોસ્थितो બ્રહ્મા પ્રજાપતિઃ સ્વાહા. વર્ષો સહસ્રાણि બાહુપ્રહરણો વિભૂતામપ્યતિબલોન્મત્તો મહામાયા વિમોહિતૌ સ્વાહા. ઉક્તવન્તો પરોસ્મત્તો પ્રેતામિત કેશવં સ્વાહા. શ્રીભગવાનુવાચ સ્વાહા. એવમેતં ભવેતાવદ્ય મે દુષ્ટમં વદ્યા વિભાવવે સ્વાહા. શિવં સ્વાગો સમર્પિતા નિક્ષેપજાપરાર્થો મહાલક્ષ્મી સાક્ષિણ સ્વાહા. સદાશિવં સમુદ્રતે નદિ સ્थिતः યુद्धેન યુધેતેન ક્ષેત્રસારિણા સ્વાહા. યુદ્ધમાનો તદસ્વતુ તસ્મિन् ગાન્મહિગતો યુધાતિ સંરબ્ધો ગહારૈરતિદારુણૈ સ્વાહા. તતો વેગાત્મન્વતે ચામુંડારિણાકરક્તહારિણે શિરશ્યામરશિવદંગनं સ્વાહા. ઉદરશરણે દિવ્યાશિવા વૃક્ષાદિપરમા.
યજ્ઞમાં થોડીક વારનો હોલ્ટ આવ્યો છે, તો અત્યારે હવે બધા લોકો ટહેલવા જતા રહ્યા છે, કારણ કે એક ધારું બેસવું બધા માટે પોસિબલ નથી. તો કે થોડીક વાર હોલ્ટ કરી લ્યો, પછી પાછું આપણે આપણું યજ્ઞ છે ને એ કન્ટિન્યુ કરશું. અને અહીંયા અમારે હવે આ મહારાજ ક્યાં વયા ગયા હતા? કિધર ચલે ગયે ધ?
हम गए थे, थोड़ा कार्य था।
વૃંદાવન.
नहीं, वृंदावन नहीं गए थे, थोड़ा कार्य पड़ गया था हमारा।
તો ઓકે, કોઈ બાત નહીં. અને વરસાદે પણ આજે દીધાઈ હે ભાઈ. આ જોઈ લ્યો, નીચે બધે પાણી પાણી, તોય હવે બધે બેઠા જ રહ્યા છો, ક્યાંય કોઈ હેલું જ નથી. અને આમાં શોર્ટ સર્કિટ થયું એટલે લાઇટી કરી દીધી બંધ. ધુવાડા થતા હતા.
સ્વાહા. જય ભૂતાર્તિહારિણી જય સર્વગતે દેવી કાલરાત્રિ નમોસ્તુતે સ્વાહા.
પ્રથમ દિવસનો યજ્ઞ પૂર્ણ થઈ ગયો છે અને બસ બેન બાને સવારથી લઈને અત્યાર સુધી આપણે તેડી જ નહોતી, એટલે અત્યારે જેવી મને દેખીને એવું રડવાનું ચાલુ કરી દીધું. મને કે હવે તમે મને ફેરવો બધી સાઈડ, ગાંઠિયા જો ગાંઠિયા, કપિરાજ ને બધું બતાવો મને. પણ બસ આપણે આવ્યા તો છીએ બાર કપિરાજ ને એવું બધું જોવા માટે, પણ વરસાદે પણ તમે લોકો જોયું એમ બગડા સટી બોલાવી દીધી, એટલે કપિરાજ અત્યારે આજ ક્યાંય દેખાતા જ નથી. અહીંયા નીચે ઝાડ ઉપર ક્યાંક ચડી ગયા છે. સિયા ગાંઠિયા ગાંઠિયા ના હોય, આપણે કપિરાજ જોવા આવ્યા જ ને, તો કપિરાજ જોવાના હોય ને. છે જો ક્યાંય આમાં છે ક્યાંય તને દેખાય છે? જો ક્યાંય નથી જો. અને આજે છે હવે સોમવાર, એટલે કઈ ટ્રાફિક એટલો બધો હોય નહીં. એઝ યુઝ્યુઅલ જે રૂટીન જે લોકો યજ્ઞમાં બેસવાના છે અને મહેમાન છે એટલા જ લોકો છે, બાકીનું જનરલ પબ્લિક આજે છે નહીં. એ પાછું હશે એકત્રીસ ઓક્ટોબરે જ્યારે રજા હશે ત્યારે. શું શું ક્યાં ક્યાં જવું? આવું હાલો જાય, હાલો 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 અંદર જાવ. ગાંઠિયા મમ્મમ ગાંઠિયા ખાવા છે.
ને આ જગ્યાએ આવી ગઈ છે પાણીની ટેન્ક, પાછળ જે ટેમ્પો દેખાય છે ને એમાં, કારણ કે પરિક્રમા હમણાં ટૂંક સમયમાં જ શરૂ થઈ જશે, એટલે પાણીની ટેન્કને જે કંઈ પણ વ્યવસ્થા હોય છે એ બધી અહીંયા થતી હોય છે. તો એ ટેન્ક આવી ગઈ છે અત્યારે. અને હવે જોઈએ છે કેટલી ઉતારે છે, એક ઉતારે છે કે બે ઉતારે છે, કારણ કે જનરલી બે ટેન્ક ઉતારતા હોય છે આ જગ્યાએ સરકડિયા, પણ આ વખતે કેટલી ઉતારે છે જોવાની ને. બાકી સિયા દીકરાએ આ ગાડીની પૂજા કરી હતી જ્યારે નવી ગાડી છૂટીને આવી હતી ને ત્યારે, ફોર્ચ્યુનર. કેમ સિયા? સિયા બેન આ ગાડીની પૂજા કરી હતી ને, ગાંઠિયા ખાવા છે તારે એવું કે છે. સારું હાલો તો આપણે ગાંઠિયા ખવડાવી દઈએ સિયા બેનને, ખાય તો, અને પછી આપણે પાછા આગળ મળીએ છીએ.
जो राम सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे।